અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, ઉમેશભાઈ કામરીયા. હવે આ ભાઈ સવારે આવ્યા હતા એક્યુપ્રેશર કરાવવા માટે અને પાછા અત્યારે આવ્યા. એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
દીપકભાઈ.
ગામ?
જયવા.
હવે તમને શું તકલીફ હતી?
કમરમાં દુખતો હતો.
કમર અને પગ, થાપાના ભાગમાં, બરાબર છે.
વાહ, થાપાના ભાગમાં.
અને કેટલા સમયથી તકલીફ હતી?
દસક મહિના.
10 મહિનાથી. અને પહેલાં જૂનું?
પહેલાં નહોતો કાંઈ દુખાવો.
પહેલાં કાંઈ નહોતું. 10 મહિનાથી આ તકલીફ હતી અને છેલ્લા 2 મહિનાથી આ વધારે, મહિનાથી ત્યાં વધારે છે.
આ 10 મહિના થયો જ થયો ખાલી. આ મહિના દી રહ્યા વધારે.
હવે એમાં આપણે સવારે એક્યુપ્રેશર કર્યા હતા તો કેટલા સમય સુધી દુખાવો ન આવ્યો?
એ 2-3 કલાક ન આવ્યો. અહીંથી
2-3 કલાક ન આવ્યો, પણ આવ્યો અત્યારે તો પહેલાં જેટલો કે ઓછો?
અહીંથી એ સવારે હતો એટલો જ હતો.
એમ નહીં, પહેલાં સવારે તો આપણે એક્યુપ્રેશર કર્યા, હા, એમ 50% ટૂંકમાં ઓછો હતો.
આ પહેલાં કરતાં ઓછો હતો સાહેબ. હા, એટલે માનો ને 60% આવ્યો.
કેટલો હતો? 60% જેટલો ઓછો હતો ને. તો એમાં ફાયદો થયો. આપણે સવારે એક્યુપ્રેશર કર્યા હતા ને અત્યારે કર્યા. હવે અત્યારે રેડી? અત્યારે દુખાવો છે?
અને અત્યારે નથી.
રેડી ને? હવે કાલે પાછું જોઈ કેટલો આવે દુખાવો, શું છે, કેટલી તકલીફ છે એ જોઈ, બરાબર. હવે બીજાને શું કહેવા માગો તમે? આ કરાય કે બીજું બધું જ તમે કરી લીધું હતું ને?
બીજે શું આજ કરાય ને. હમ હમ દવા લઈ લીધી.
આયુર્વેદિક, એલોપેથી બધું કર્યું હતું, ફરક નહોતો ક્યાંય.
ના ના.
આપણે વગર દવાઈ એક્યુપ્રેશર અને અત્યારે અમૃત પુષ્પ દીધું હવે, બરાબર.
હમ
બીજાને કહેવા શું માગો તમે?
બીજા કાંઈ નહીં, બસ દવા લેવા આનાથી મટતું હોય તો બીજે જવાય નહીં.
બીજે જવાય નહીં. અને તમને કોને કીધું અહીંયા આવવાનું?
મને ભરતભાઈ, ભરતભાઈ ટાંક.
ભરતભાઈ. હા હા. અને ભાવેશભાઈને તમે ઓળખો ને?
ભાવેશભાઈને હું જોયો ઓળખો, ભાઈ પેલા દેવા આવ્યા હતા એ ને, એ ભરતભાઈ કાલ ફોટો બતાવ્યો હતો મને, વીડિયો.
હા, એ હા, એ એને પથારી વસતા રેડી થઈ ગયું. ભરતભાઈ ઘણા પેશન્ટ મોકલે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. તમે મોકલશો, મારા પાસે કેટલા આવ્યા છે.
<laughs> જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હાલો, રેડી.